વલણ હોસ્પિટલ સંકુલમાં આવેલી હોમિયોપેથિક મેડિકલ કોલેજનું ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયો, પરંતુ કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા મુબારક પટેલના ઇજ્જતના ધજાગરા, ન કોઈ શાલ કે ન કોઈ ફુલહાર વિધિ. કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા મુબારક પટેલની થઈ હડધૂત. કરજણ તાલુકાના વલણ સ્થિત વલણ હોસ્પિટલ સંકુલમાં આવેલી હોમિયોપેથિક મેડિકલ કોલેજનું ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. મુખ્ય દાનવીર હાજી મુસાભાઈ ડકરીના હસ્તે રિબિન કાપી કોલેજ ખુલ્લી મૂકવામાં આવી હતી. ત્યારબાદ કોલેજના પટાંગણમાં વિશાળ પટાંગણમાં કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવી હતી. કોલેજની છાત્રાએ ઉપસ્થિત રહી અતિથિઓનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મેડિકલ કોલેજની છાત્રાઓએ સુંદર welcome કરી ગીત રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. પરંતુ વડોદરાના જિલ્લા કોંગ્રેસના વિપક્ષી નેતા આઈયુ પટેલના દીકરા મુબારક પટેલની ઇજ્જતના ધજાગરા થયા. સ્ટેજ ઉપર બેઠેલા તમામ અતિથિઓનું સ્વાગત કર્યું, પરંતુ કોંગ્રેસના નેતા મુબારક પટેલનો લોહીએ ભાવ ન પૂછ્યો. થોડા વખત પહેલા જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી બાદ સરપંચોની શપથવિધિ દરમિયાન સિરજપુડા વલણ ગામના સરપંચની શપથવિધિ હતી. એક બાજુ સાધલી ગામે પિન્ટુભાઈ પટેલ વેમારડીને પોલીસ કેસ થયો હતો, તે દરમિયાન પિન્ટુભાઈ પટેલના પડખે ઊભું રહેવું જોઈતું હતું, પરંતુ આ નવાબઝાદા ભાજપના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના બાજુમાં જોવા મળ્યા હતા, જે આજે કરમ ભોગવ્યા. જો પક્ષનું હિત જોયું હોત તો કોંગ્રેસના વિપક્ષી નેતાનું અપમાન ના થયું હોત. ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું પુષ્પગુચ્છ, શાલ તેમજ મોમેન્ટો આપી કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કોલેજના પ્રિન્સિપાલ અલ્પના કશ્યપે કોલેજના ત્રણ વર્ષનો રિપોર્ટ રજૂ કર્યો હતો. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે જ્યારે મેડિકલ કોલેજની આધારશિલા મૂકવામાં આવી હતી ત્યારે અમારી સામે માત્ર એક જ ઉદ્દેશ હતો, સમાજને નૈતિક, કુશળ અને સેવાભાવ સાથે સેવા પ્રદાન કરવી. શરૂઆતના વર્ષોમાં સીમિત સંસાધનો સિવાય અમારા શિક્ષકોની નિષ્ઠા, પ્રબંધનનું કુશળ માર્ગદર્શન તેમજ છાત્રોની લગનીએ આ સંસ્થાને અવિરત પ્રગતિના પથ પર અગ્રેસર રાખી હતી. આજે ગર્વ સાથે કહેવું પડે છે કે અમારી સંસ્થા પ્રામાણિકતાનું એક સશક્ત ઉદાહરણ.